સંહિતા ભાગ 1, પહેલો ભાગ, પાના નંબર 402. એક ઠાકોરજીના શરણે ઘણા બધા જીવ શાસ્ત્રાર્થ કરવા આવે છે અને પછી શરણે આવે છે, એવા ઘણા બધા ઉદાહરણ છે, ઘણા બધા. એમાંનો આ એક આપણે આ લગભગ નાની વાતમાં નથી લીધો, એટલે આજે આ લઈએ છીએ. 402 પાના નંબર પર પ્રભુજી સંવત 1670ની સાલમાં ગુજરાતમાં પધાર્યા. પ્રથમ રાજનગર પધાર્યા અને ત્યાંથી ભરૂચ પધાર્યા. ભરૂચમાં કંગાલપુરીમાં મુકામ કર્યો છે. ત્યાં અનેક જીવને શરણદાન આપીને સેવક કર્યા. એટલે કે અમદાવાદથી ભરૂચ પધારે છે અને ભરૂચમાં કંગાલપુરી વિસ્તારમાં મુકામ કર્યો છે. ત્યાં વલ્લભ ભટ્ટ નામે શાસ્ત્રનો જાણકાર વિદ્વાન પંડિત રહેતો હતો. તે મનમાં પોતાની પંડિતાઈનું ઘણું ગુમાન ધરાવતો હતો અને ઘણા પંડિતોથી વાદ વિવાદ કરતો અને પોતાની વડાઈ કરતો. પ્રભુ શ્રી gopallal ગોકુળના ગુસાઈ પધાર્યા છે એવું સાંભળીને તેમની સાથે શાસ્ત્રાર્થ ચર્ચા કરવા વિચાર્યું. તેથી તે પ્રભુ શ્રી ગોપાલલાલજી કંગાલપુરીમાં બિરાજતા હતા ત્યાં આવ્યો અને શ્રીજીના નિખ શીખ દર્શન કરતા ભટ્ટજી મનમાં ઘણું મૂંઝાવા લાગ્યો. મહાન અકળામણ થઈ. જો અભિમાનને તાપ લાગ્યો ઠાકોરજીના સ્વરૂપનો, એટલે હવે આવું તો થવાનું. તેનો સર્વ ગર્વ વિદ્વત્તાનો ગળી ગયો. એટલે જે અંદર અભિમાન છે ને એ ગભરામણમાં બદલાઈ ગઈ અને પછી ધીરે ધીરે ગર્વ ગળી ગયો. પંડિતાઈનું અભિમાન ઓસરી ગયું અને શ્રીજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વિનંતી ગદગદ કંઠે કરી, મહારાજા ધીરાજ, મારો અપરાધ ક્ષમા કરો. હું તો જીવ છું, મતિ મંદ ઠર્યો છું. પ્રભુના સામર્થ્યને અને સ્વરૂપને જીવ શું સમજી શકે? મને સદાયને માટે આપનો કરી લ્યો, એ જ મારી વિનંતી છે. એ ઠાકોરજીના સ્વરૂપના દર્શન કરતા માત્રમાં જ એને એટલું સમજ પડી ગઈ કે આ તો ઠાકોરજી સાક્ષાત છે. એટલે શરૂઆતમાં જ સંબોધીને કહે છે કે મહારાજા ધીરાજ, હું તો જીવ છું, મારો અપરાધ ક્ષમા કરો. એટલે કે ઠાકોરજીએ નેત્ર દ્વારા દાન કરી દીધું કે ઠાકોરજી પોતે છે એ સ્વરૂપનું જ્ઞાન કરાવી દીધું. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ અસીમ કરુણા દૃષ્ટિથી વલ્લભ ભટ્ટ સામું જોયું અને આપશ્રીએ મંદ મંદ હાસ્ય કરતા કહ્યું, વલ્લભ ભટ્ટ, તેરે મન મેં જો પૂછવે કો હોય સો પૂછો.
એટલે હવે ઠાકોરજીની ને વલ્લભ ભટ્ટની દ્રષ્ટિ મળે છે અને છતાંય હજી ઠાકોરજી એને પૂછે છે કે તું શું મનમાં પૂછવા આવે? એટલે કે શાસ્ત્રાર્થમાં પ્રશ્ન પૂછે તો આગળ શાસ્ત્રાર્થ થાય, એટલે એ શાસ્ત્રાર્થના ભાવને હજી ઠાકોરજી કહે છે કે તું શું પૂછવા આવ્યો તો પૂછ. ત્યારે વલ્લભ ભટ્ટ બોલ્યો, જે મહારાજ, દયાના સાગર રાજ, મારા મનમાં કાંઈ પૂછવાની સ્પૃહા રહી નથી. આપ તો શાસ્ત્રના પ્રણેતા છો. આપની કૃપા દ્રષ્ટિ દ્વારા મારા ઉપર કરો. આપ સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો એવું મારા મનમાં જાણવામાં આવ્યું છે. મારું મન આપના સ્વરૂપમાં આસક્ત થઈ ગયું છે. પ્રભુ, મને આપનો સેવક કરો, જેથી જ્ઞાનના અભિમાનની ગાંઠ છૂટે અને કર્મકાંડના બંધનમાંથી મુક્ત થાઓ. એટલે કે અત્યાર સુધી જે એ શાસ્ત્રાર્થ કરે છે એ કર્મકાંડમાં જ્યાં સુધી પુષ્ટિમાં નથી ને તો એ તો કર્મના બંધનમાં જ છે જ. એટલે અત્યાર સુધી એને ખબર છે કે હું કર્મના બંધનમાં તો છું જ, હવે પુષ્ટિમાં પ્રવેશ કર્યા પછી કર્મના બંધનથી મુક્ત થઈ જવાશે એ એને ખબર પડી ગઈ. એટલે કહે છે કે શરણે લો અને મને આ કર્મજળના બંધનમાંથી મુક્ત થાઉં. આપ તો કર્મજળના બંધનમાંથી મુક્ત થાવ. આપ તો જગતોદ્ધારક ઈશ્વર છો. આપના ચરણની રજ સર્વ તીર્થના ફળ સ્વરૂપ છે. આપના ચરણારવિંદ તો દ્રઢ આશ્રય કરનારને પ્રભુ શું ન્યૂનતા રહે? આપ તો અધમોધારણ છો, અધમોદ્ધાર છો. દુષ્ટ જીવના દુષ્કૃતનો નાશ આપના દર્શન માત્રથી થાય છે એવું આપનું સ્વરૂપ મારા જાણ્યામાં આવ્યું છે. તો રાજ, કરુણા કરી મને આપનું શરણદાન આપીને સદા માટે આપનો કરો. એટલે કે વાણીમાં કેટલો વિવેક આવી ગયો? 7.5 લીટીનો વિવેક છે. એટલે ખાલી એક વિનંતી 7.5 લીટીના ફકરાની છે, એટલે વાણીમાં પણ વિવેક આવી જાય છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ વલ્લભ ભટ્ટની દીનતાભરી વાણી સાંભળી તેને નામ સમર્પણ આપ્યું અને અસીમ કૃપા કરીને તેને પોતાના પાદુકાજીની સેવા પધરાવી આપી અને આજ્ઞા કરી, વલ્લભ ભટ્ટ, આ પાદુકાજીનું સેવન નિત્ય કરજો. આનાથી તને સર્વ માર્ગનું રહસ્ય સ્ફુરાયમાન થશે અને અમારા સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા થશે. તારા સર્વ મન મનોરથ આ સેવન દ્વારા પરિપૂર્ણ થશે. અને અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિનું સ્વરૂપ સમજાવ્યું. વલ્લભ ભટ્ટે પોતાની પરમ મહદ ભાગ્ય માનીને શ્રીજીના ચરણ સ્પર્શ કરી ભેટ ધરી પોતે વિદાય થયા. વલ્લભ ભટ્ટ ઘણા જ ભાવથી પાદુકાજીની સેવા કરવા લાગ્યા. વૈષ્ણવ ઉપર તેને ઘણો જ ભર વધતો ગયો.
ઠાકોરજીની દિવ્ય લીલાનો અનુભવ થતાં તેણે અનુભવ મંજરી નામે ગ્રંથ પ્રસંગ લખ્યો છે. એટલે કે આ વલ્લભ ભટ્ટજીએ પોતે લખ્યો છે ગ્રંથ, એનું નામ છે અનુભવ મંજરી. જે દિવ્ય લીલાનો અનુભવ એને થતો હતો ને એ પોતે લખ્યો છે અનુભવ મંજરીની અંદર. તે વલ્લભ ભટ્ટે લખેલો છે. તેમાં ઘણા અલૌકિક પ્રસંગો અને તેના ભાવ લખ્યા છે. તેનો અનુભવ ઘણા વૈષ્ણવોને કરાવતા. વલ્લભ ભટ્ટ વિશે આટલું જ છે. આજે આપણે આ જાણ્યું કે જ્યારે ઠાકોરજી દ્રષ્ટિ કરે છે ત્યારે જીવને તો જેના પર જ્યારે જે કૃપાપાત્ર જીવ હોય એના પર જ દ્રષ્ટિ કરીને ઠાકોરજી તરત જ ફલિત થાય છે. એનું બ્રહ્મ સંબંધ તરત ફલિત થયું અને ધીરે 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 સાનુભાવ જતાવા લાગ્યા અને અનુભવ જતાવા લાગ્યા. એટલે આ પ્રમાણે તો આપણા ઘરમાં ઘણા બધા ભગવદીના દાખલા છે જે પછી તો ભગવદી થયા પણ શરૂઆતમાં શાસ્ત્રાર્થ કરવા આવ્યા છે અને આવી રીતે ઠાકોરજીના શરણે આવે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.